ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 9:45 વાગ્યાની. 9:45 વાગી ગયા છે. જો આ બાજુ મેં બફા રાખી દીધા છે ચોરા, આ બાજુ વટાણા બટેકાનું શાક બફાય છે, નીચે ભાત બફાઈ ગયા છે. તો ચાલો, આખો દિવસ આપણે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તો છે ને આખો દી મારે દોડા દોડી છે, બરોબર. મારી ફ્રેન્ડ છે ને અત્યારે મેં બોલાવી છે, કેમ કે મારી બેન હતી ને એ તો ગઈ છે એને પરીક્ષા દેવા માટે, તો એ ગામડે ગઈ છે. એની પરીક્ષા કાલે હતી, કાલે દેવાઈ ગઈ, પછી ગામડે ગઈ, તો લગભગ એ કાલ સાંજે નીકળશે. અને આજે મારે 12ની પણ 4 ને 5 12ની ટિફિનો છે, હજી 12 વાગ્યા સુધીમાં તૈયાર કરી દેવાનું હોય ને 2-3 ટિફિનો મારે ખુદને દેવા જવાની હોય, નમસ્વીને પણ લેવા જવાનું છે, કેમ કે આજે વેનવાળા એને આવવા નથી, તો એનો ટાઈમ છે 1 વાગ્યાનો. મારે 2-3 જગ્યાએ ટિફિનો દેવાનો, 1 વાગ્યાનો ટાઈમ, બધે ટાઈમ ટુ ટાઈમ, એટલે આખો દી આજે તો દોડા દોડી છે, બરોબર. તો ચાલો, આખો દિવસ આપણે શું બનાવીએ, શું કરીએ, હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું કે આજે આપણે શું બનાવ્યું છે. આજે બહુ દોડાદોડી છે, તો ફટાફટ ટિફિનો ભરી દઈએ. તો એ 12:30 તો થઈ ગયા છે, પણ ચાલો બતાવું હું તમને કે અમે શું બનાવ્યું છે. તો નજીક લ્યો, મોબાઈલ નજીક લ્યો. તો ચાલો, અહીંયા સૂકી ચોરીનું શાક બનાવેલું છે, જીરા રાઈસ ભાત છે, અહીંયા વટાણા બટેકાનું શાક છે, ભાત છે, સલાડ, દાળ, રોટલી. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિનો ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 2 અને નમૂને તેડીને પણ હું આવી ગઈ છું. અહીંયા નમુ અમારે જમવા બેસી ગયા. અમે 1:45 ઘર ભેગા થયા, કેમ કે રસ્તામાં ટિફિનો દેવાની હતી. અને જો આવું પડ્યું છે, જોઈ શકો છો તમે. અત્યારે હવે આ બધું અંકેલો કરવાનો છે, તો ખબર નહીં આજે આમને આમ થશે, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ હંકેલે, આખો દિવસ દોડા દોડીમાં પૂરો થઈ જાય, બરોબર. ખબર નથી પડતી શિયાળાનો દિવસ કેમ કરીને વયો જાય એ પણ નથી ખબર પડતી. તો ચાલો ફટાફટ તો વાસણ ઉટકી નાખીએ આપણે અને પછી હંકેલો કરીએ. નમુબેન અમારે કપડાં ધોશે, પછી એને લગ્નમાં જવાનું હે 4 વાગે, બરોબર. મશીન ચાલુ કરી દીધું હે, એટલે જમશે, આ કપડાં પણ ફરી જશે એટલે ધોઈ નાખશે, એટલે મારે એટલી નિરાત થઈ જાય, કેમ કે સવારે મશીન ચાલુ કર્યું હતું પણ પાવડર પૂરો થઈ ગયો, એટલે પછી મેં નથી ચાલુ કર્યું. તો ચાલો ફટાફટ આપણે વાસણ ઉટકવા બેસીએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હવે વાસણ ઉટકવા બેસી ગયા છે. લગભગ 3, 3:30 જેવું થતું હશે બપોરના. અત્યારે હું વાસણ ઉટકું છું, કપડાં પણ ધોવાય છે, જોઈ શકો છો તમે. એક બાજુ કપડાં ધોવાનું ચાલુ છે, એક બાજુ વાસણ ઉટકવાનું ચાલુ છે. મશીન પણ ફરી રહ્યું છે. એક મશીન કપડાં ફરી ગયા, બીજા ધોવાઈ રહ્યા છે અને બીજા આપણે કોરા થવા માટે મશીનમાં રાખી દીધા છે. તો ચાલો ફટાફટ આપણે હવે વાસણ ઉટકી નાખીએ અને પછી પાર્કિંગ ધોઈ નાખીએ. પાર્કિંગ પણ ધોવાનું બાકી છે. સવારે કપડાં ન ધોયા ને એટલે પાર્કિંગ પણ બાકી હોય. ને આ કબાટ આવ્યો છે ને, તો એને સ્ટીકર જૂનો છે તો નવો કરવા હતો અને સ્ટીકર મગાવ્યું છે મીશોમાંથી, તો એ આવી ગયું. મેં એને ખોલી બી નાખ્યું. જોઈએ ડબલ સ્ટીકર આવે બરોબર. નવ જૂનાને નવ કરી દેવાનું છે. આટલે સુધી આવશે ને? તો અમે આવું સ્ટીકર મંગાવ્યું હતું, બે હે. આવી જશે હે ચોટાડીએ, બરોબર. આમ તો કાપતા લાગે. મોટો બધું સ્ટીકર આવ્યું છે, જો. પકડ તો નમસ્વી. જો, આવડું સ્ટીકર છે, આવડું મોટું. એવડો મોટો તો કબાટ નથી એટલે આવી જશે. ચાલો આને લગાવે પછી બતાવું. તો ચાલો, અહીંયા ઢોકળી આપણે ઠારી દીધી છે, જોઈ શકો છો તમે. એને આપણે હવે થવા દઈશું ઠંડી થવા માટે. ને ચાલો, આજે તો વઘારેલા ભાત બનાવવાના છે, ખીચડી નથી બનાવી. કેટલા દિવસથી વઘારેલા ભાત નથી બનાવ્યા, તો આજે આપણે વઘારેલા ભાત બનાવે. ઢોકળી ઠંડી થાય, વઘારેલા ભાતની તૈયારી કરીએ, પછી ઢોકળીના શાકનો વઘાર કરશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે વઘારેલા ભાત બનાવી દીધા છે. હવે આપણે બનાવી રહ્યા છે ઢોકળીનું શાક. તો અહીંયા જો આ વઘારેલા ભાત આ બાજુ તપેલામાં બની રહ્યા છે. અહીંયા હવે ઢોકળીનું શાક બનાવે. 7 વાગી ગયા છે, રોટલી બનાવવાની મારે બાકી છે. ફટાફટ હવે વઘાર કરી લઈએ ઢોકળીના શાકનો. ઢોકળી કટિંગ પણ થઈ ગઈ છે. જો અહીંયા કટિંગ પણ થઈ ગઈ છે ઢોકળી. રાજુ પણ આવી ગયા છે, કેમ કે આજે નમસ્વી નથી એટલે રાજુ પણ આપણને હેલ્પ કરાવશે.
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો સાંજના ટિફિનમાં આપણે શું બનાવ્યું તમને બતાવું. અહીંયા વઘારેલા ભાત છે, ઢોકળીનું શાક છે, અહીંયા ઢીલી ખીચડી પણ બનાવેલી છે, સાથે બટેકાનું શાક પણ બનાવેલું છે, રીંગણનું શાક પણ બનાવેલું છે અને સાથે છે રોટલી. આજે અમને સાંજના ટિફિનમાં બહુ મોડું થઈ ગયું, 8:30 વાગી ગયા છે, હજુ ટિફિન ભરાણું નથી. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈશું. મોડું થઈ ગયું, આખો દિવસ આમને આમ જાય, ખબર નથી પડતી, શિયાળાનો દિવસ. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ.